ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા, અમારા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને તમે દેખતા હશો કે અહીંયા પાછળ અમે ક્યાં આવ્યા છીએ. તો અમે લોકો મારા પપ્પાના ગામડે ગયા હતા, મારા પપ્પાના વતનમાં ઇકબાલગઢ. ત્યાંથી અમે લોકો રિટર્ન છે ને નાસ્તો કરી અને હવે દાંતીવાડા જઈએ છીએ. તો અહીંયા આંત્રોલી ગામ છે, એની ચોકડી બહુ સરસ મજાના પાલક પકોડા અને સમોસા મળે છે. તો જો અમે તો નાયા ધોયા વગરના આવી ગયા છીએ. કાયરા હાય, શીતલ દીદી, કાયરા ભાભી બધા આવી ગયા છે. નયન.
હમ સ્પેશિયલ.
આવી ગયા છે પાલક પકોડા, પાવ, મરચા, સમોસા.
લેવાની ઘડી. હમ હમ હમ.
શાનું ગીત? કયું અક્કર ચક્કર વાળું? કેવું ગીત આવે ગાજે? જો અમે લોકો તો બધા બપોરે ઊંઘી ગયા હતા, કેમ કે ગઈ રાત્રે છે ને બધાનો ઉજાગરો હતો, હે ને કાયરા? આપણે નાનુના ઘરે ગયા હતા ને ગામડે, એટલે બધા સૂઈ ગયા હતા, બહુ ઉજાગરો હતો એટલા માટે. હવે ચા બની ગઈ છે, મસ્ત બિસ્કિટ છે, ચા, મમરા છે એમાં. તો ચા નાસ્તો કરી અને હું મેકઅપ કરવા લાગીશ. ચોલીનું પાર્સલ આવી ગયું છે, તો નયન ચોલી લેવા જશે કોલોનીમાં. તો અમે લોકો તો ઘરેથી જમી અને પ્રોગ્રામમાં જવા માટે નીકળી ગયા છીએ. આજે દાંતીવાડા જોડે માળીવાસ ગામ છે, ત્યાં પ્રોગ્રામ છે. તો જો હું તો તૈયાર થઈ ગઈ છું, નયને તૈયાર. પણ ભાઈ ગરમી, ગજબ ગરમી છે ભાઈ, બહુ બહુ જ આમ હવે તો આમ સહન નહીં થતી એવી ગરમી છે ભાઈ.
એસી ટેવ પડી ગઈ છે, બીજું કોઈ નહીં.
એ તો ફેસિલિટી વધે ને એમ તકલીફ વધારે પડે. તો ચલો આજે તો જઈએ છીએ માળીવાસ, તો મળીએ આગળ, તમને બતાવીશ પ્રોગ્રામ કેવો છે. બાય.
પ્રોગ્રામમાં પડી ગયો છે બ્રેક અને અમારા નરેશભાઈ હાલ,
જય ગોગા મહારાજ.
અમારા નરેશભાઈ બુવાજી બહુ સરસ મજાના સિંગર છે અને સ્પેશિયાલિસ્ટ રમેલના છે ભાઈ. અમારા બાપુ છે શિવરાજસિંહ દાંતીવાડા. જય માતાજી કહી દો.
હવે થોડા થોડા સોના સોના ગરબા કરું.
ગરબા સોના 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 ઓછા ઓછા નહીં, બહુ ગરબા કરી દીધા.
ના, એવું નહીં, આમને જેવું નહીં આવડતું આપણને.
હા, ઓ બાપા બાપા, ચા આવી ગઈ છે. આ પ્રોગ્રામમાં ચા ના આવે ને ત્યાં સુધી અમને લોકોને મજા ના આવે. ચા પી લઈએ.
જય માતાજી.
ચાલો,
અમારા બેનની સરસ મજાની યુટ્યુબમાં ચેનલ છે અન્નુ વ્લોગ. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. Thank you. અમારું બનાસકાંઠા હોય એટલે તલવારની પટાક તો હોય જ.
પટાક પટાક.
ઓશીના ગાલે જોઈ તલવાર.
પ્રોગ્રામ પૂરો કરી અને હવે જઈએ છીએ ઘરે. નહીં નહીં, પણ હું જમી નથી, મને લાગી છે ભૂખ. હવે અમદાવાદ હોય તો તો મળી જાય અડધી રાત્રે, પણ જુઓ તમે રસ્તો કેવો છે.
અહીંયા ક્યાં સ્વિગી ઝોમેટો ગોતશું?
સ્વિગી ઝોમેટો અહીંયા તો ક્યાં મળશે મને? આજુબાજુ એકલા બાવળિયા સી ભાઈ, બાવળિયા. હેડો જોઈએ આગળ કોઈક મળે તો ઠીક ને એમ, નકર જય માતાજી.
હમ.
ભૂખ લાગી હતી તો વાઘરોલ ચોકડી માંડ માંડ એક હોટલ ખુલ્લી છે, મહાદેવ હોટલ. હમણાં નવી જ બની છે, નાની નાની છે પણ બહુ મસ્ત. ત્યાં દાલ બાટી સારી મળે છે, તો અમે એમને ફોન કરી રાખ્યો હતો, તો દાલ બાટી ખાવા આવ્યા છીએ. જો અહીંયા તો સૂઈ ગયા છે બધા. નયન ચાલો ખાવા માટે જીવીએ ના નયન આપણે તો.
તાર બીજું શું હોય બકા? હમ ના.
દાલ બાટી ને એને ચૂરી દીધી છે. હા, વેફર બી ખાવાની હંગાત.
હા, પાપડ નથી અત્યારે.